હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એક અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. શિક્ષક યોગ્યતા કસોટી 1 એટલે કે TET 1 2025 સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. પ્રાથમિક શાળા ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શિક્ષક યોગ્યતા કસોટી 1 2025 રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા 21/12/2025ના રોજ રવિવારના રોજ બપોરે 12 કલાકથી 2 કલાક દરમિયાન યોજવામાં આવશે. તો આ કસોટી માટેની હોલ ટિકિટ તારીખ 10/12/2025 બપોરના 2 કલાકથી તારીખ 21/12/2025 બપોરના 12 કલાક દરમિયાન અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પરથી ડાઉનલોડ કરી શકાશે, જેની તમામ સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી કરેલ છે. તો 10/12/2025ના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. આ સાથે મિત્રો, ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા શિક્ષક યોગ્યતા કસોટી 1 TET 1 2025ની પરીક્ષામાં લહિયાની મંજૂરી બાબતે અગત્યની સૂચના પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો અગત્યના જાહેરાત ઠરાવ ક્રમાંક આપેલા છે. ઉપરોક્ત વિષય પરત્વે સવિનય જણાવવાનું કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સંદર્ભ 1થી શિક્ષક યોગ્યતા કસોટી 1 2025નું આયોજન કરવા માટે જાહેરનામામાં પ્રસિદ્ધ કરવામાં આવેલ હતું. ઉક્ત જાહેરનામાથી પ્રાથમિક શાળા ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે 21/12/2025ના રોજ બપોરે 12થી 2 કલાક દરમિયાન અમદાવાદ શહેર, અમદાવાદ ગ્રામ્ય, વડોદરા, સુરત, રાજકોટ ખાતે શિક્ષક યોગ્યતા કસોટી 1 TET 1 2025નું આયોજન કરવામાં આવેલ છે. અને તે માટે મિત્રો લહિયા એટલે કે વાંસકની સુવિધા કોને મળી શકે તે સંબંધી સ્પષ્ટતા કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારો લહિયાની સુવિધા મેળવવા માંગતા હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અહીં મિત્રો ખાસ સૂચના આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે. લહિયા વાસકની પસંદગી સંબંધી સ્પષ્ટતા કરેલી છે. તો ઉમેદવારે પોતાના માટે લહિયો વાસક જાતે પસંદ કરવાનો રહેશે. આ માટે ઉમેદવારે નમૂના એપેન્ડિક્સ 3માં સક્ષમ સત્તાધિકારીને અરજી કરવાની રહેશે. લહિયો વાસક લાવવા માટે નમૂના એપેન્ડિક્સ 3ની અરજી સાથે નમૂનામાં એપેન્ડિક્સ 2માં પોતાનું બાહેંધરી પત્રક રજૂ કરવાનું રહેશે. લહિયાની સુવિધા મેળવવા ઈચ્છતા ઉમેદવારે મુદ્દા નંબર 1ની ABC ને અનુસંધાને લાગુ પડતી જોગવાઈ મુજબ નમૂના એપેન્ડિક્સ 1 મુજબનું સક્ષમ મેડિકલ ઓથોરિટીનું સર્ટિફિકેટ તેની અરજી સાથે બીડવાનું રહેશે. કોઈપણ સરકારી, પંચાયત, મંડળ, નિગમના કર્મચારીને લહિયા તરીકે રાખી શકાશે નહીં. લહિયા વાચકની શૈક્ષણિક લાયકાત શું રહેશે? તો શિક્ષક યોગ્યતા કસોટી 1 2025ની પરીક્ષા માટે પરીક્ષાની શૈક્ષણિક લાયકાતથી એક સ્ટેપ નીચેથી વધુ શિક્ષણ મેળવેલ ન હોય તેવો લહિયો વાચક લઈ શકાશે. ત્યારબાદ લહિયાની મંજૂરી આપનાર સક્ષમ સત્તાધિકારી. તો શિક્ષક યોગ્યતા કસોટી 1 2025 માટે લહિયા વાચકની સુવિધા માટે અરજી આવ્યાથી યોગ્ય તે મંજૂરી આપવાની સત્તા ઉમેદવારના હાલના રહેઠાણના જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને ઉમેદવારની પરીક્ષા જે જિલ્લામાં આવેલ છે તે જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની રહેશે. લહિયા વાચકની મંજૂરી આપ્યા અંગેની જાણ મંજૂરી આપનાર સત્તાધિકારીએ ઉમેદવાર જે જિલ્લામાં પરીક્ષા આપવા માટે ઉપસ્થિત થવાનો હોય તે જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારીને કરવાની રહેશે. ત્યારબાદ લહિયાની મંજૂરી માટે અરજી કરવાની કાર્યપદ્ધતિ આપેલી છે. તો ઉમેદવારે લહિયા વાચકની સુવિધા માટેની અરજીનો નમૂનો એપેન્ડિક્સ 3માં કરવાની રહેશે અને આવી અરજી ઉમેદવારના હાલના રહેઠાણના જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અથવા તો ઉમેદવારની પરીક્ષા જે જિલ્લામાં આવેલ છે તે જિલ્લાના શિક્ષણ અધિકારીશ્રીને ઉદ્દેશીને 2 દિવસ પહેલાં કરવાની રહેશે. ઉમેદવારે અરજી સાથે સક્ષમ મેડિકલ ઓથોરિટી દ્વારા ઇસ્યુ કરાયેલ સર્ટિફિકેટ અસલમાં રજૂ કરવાનું રહેશે. નિયત નમૂનામાં સક્ષમ અધિકારીશ્રી દ્વારા આપેલ શારીરિક અશક્તતાના પ્રમાણપત્રની નકલ અરજી સાથે બીડવાની રહેશે અને ઉમેદવારે અરજી સાથે Letter of undertaking for using own scribe appendix 2 રજૂ કરવાનું રહેશે. ઉમેદવાર દ્વારા સદર પરીક્ષાના કોલ લેટરની ઝેરોક્ષ નકલ અરજી સાથે રજૂ કરવાની રહેશે. ઉમેદવાર અરજી સાથે નીચે મુજબ ઓળખના પુરાવા પૈકી કોઈપણ એક પુરાવાની નકલ રજૂ કરવાની રહેશે. તો અહીં election card, Aadhaar card, PAN card, driving licence, passport તેમાંથી કોઈપણ એક રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ વળતર સમય, વધારાનો સમય. તો લહિયા વાચકની સુવિધા મેળવનાર પેરા 3 એબીસીમાં વ્યાખ્યાયિત કર્યા મુજબના બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા લેખન ક્ષમતા મર્યાદા ધરાવનાર ઉમેદવારોને શિક્ષક યોગ્યતા કસોટી 1 2025 માટે 40 મિનિટ વળતર સમય મળવાપાત્ર થશે. જો કોઈ બેન્ચમાર્ક ડિસેબિલિટી અને લેખન ક્ષમતાની મર્યાદા ધરાવનાર ઉમેદવાર લહિયાની સુવિધા મેળવવા ન ઈચ્છે તો પણ આવા લેખન ક્ષમતાની મર્યાદા ધરાવતા વિકલાંગ ઉમેદવારોને ઉપરયુક્ત નિયમાનુસાર વળતર સમય મળવાપાત્ર થશે, પરંતુ તે માટે સદર ઉમેદવારે એપેન્ડિક્સ 1 નમૂનામાં સક્ષમ સત્તાધિકારી દ્વારા ઇસ્યુ કરાયેલ સર્ટિફિકેટ સાથે લાવવાનું રહેશે. આવું સર્ટિફિકેટ રજૂ નહીં કરનાર ઉમેદવારને વળતર સમય મળવાપાત્ર થશે નહીં. ત્યારબાદ મિત્રો, બેઠક વ્યવસ્થા સંબંધી ખાસ અગત્યની સૂચના આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી. લહિયા વાચક ઉમેદવારની ફરજો સંબંધી અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ લહિયો વાચક માટે પરવાનગી ધરાવનાર નિરીક્ષકની ફરજો સંબંધી ખાસ સૂચનાઓ આપેલી છે અને અહીં ખાસ નોંધ આપેલી છે. લહિયાની મંજૂરી મેળવનાર ઉમેદવારને વિનંતી કે પરીક્ષાના દિવસે સંબંધિત કેન્દ્રના સંવાહકને પરીક્ષા શરૂ થાય તે પહેલા લહિયાની આધિકારિક મંજૂરીનો પત્ર બતાવવાનો રહેશે તથા તેમની ઝેરોક્ષ નકલ ખંડ નિરીક્ષકને આપવાની રહેશે. તો લહિયા સંબંધી ઘણી બધી અગત્યની આપેલી છે. એપેન્ડિક્સ 1 આપેલું છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો એપેન્ડિક્સ 2 આપેલું છે અને એપેન્ડિક્સ 3 પણ આપેલું છે. તો આ તમામ નિયમો, સૂચનાઓ વાંચી લેવાની રહેશે અને ફોર્મ ભરવાનું રહેશે. તો ખાસ મિત્રો, અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લહિયા વાચક અથવા વળતર સમય માટે. તો જે ઉમેદવારો લહિયો અથવા તો વળતર સમય મેળવવા માંગતા હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. Thank મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.